ભગવાનને મનાવવા ગયા, કોઈ ઉકેલ આવતો નહોતો. ભરતજી ભગવાનને પાછા આવવાનું કે ભગવાન એને એની રીતે સમજાવે, કોઈ ઉકેલ આવતો નહોતો. એમ કરતાં કરતાં દિવસો વીતવા માંડ્યા. ત્યાં સમાચારમાં કે જનક રાજા એના સમાજ સાથે આવે છે, આખી મિથિલા નગરીને લઈને જનક રાજા આવે છે. જનક રાજાનો સમાજ આવ્યો, અયોધ્યાનો સમાજ, બધા ભેગા થયા. અને પછી જનક રાજાનો રાણીવાસ છે એને આજ્ઞા માગી કૌશલ્યા માતાની કે ભાઈ જો રાત્રે આજ ફુરસતમાં હોય, નવરાય હોય તો દશરથ રાજા મૃત્યુ થયા પછી કોઈ મળ્યા નથી, અયોધ્યાવાસીને કોઈ મિથિલાવાસી મળ્યા નથી, સીધા વનમાં જ ભેગા થયા.
હમ.
અને મિથિલાથી બધા મોઢું કરવા જાય, ખરખરો કરવા જાય અયોધ્યા. એ પહેલાં તો આ અયોધ્યાનો સમાજ વનમાં વયો આવ્યો હતો રામજીને, એટલે કોઈ ભેગા થયા નથી.
વનમાં બી તો હા.
દશરથ રાજાજીનો શોક કોઈ વ્યક્ત કર્યો નથી, એનો ખરખરો હજી બાકી છે.
નહીં. હા.
એટલે પુરુષો તો દિવસે બધાએ ખરખરો કરી લીધો, પણ સ્ત્રીઓને તો કરવો પડે.
હા.
એટલે સુનૈનાજીએ હમાસર મોકલ્યા સીતાજીના માતાએ કે જો રામના માતા અત્યારે ફુરસતમાં હોય કૌશલ્યાજી, તો અત્યારે અમે રાત્રે મોઢું કરવા આવી એમ.
હા. આવી આવી.
કે કૌશલ્યાજી કહેવરાયું કે ભાઈ કાંઈ અમે તો ફુરસતમાં છીએ, ભલે આવે. એ દશરથજી પરિવાર બધો અને જનક રાજાનો પરિવાર, બધી સ્ત્રીઓ રાત્રે ભેગી થઈ, એકાબીજાએ વિલાપ કર્યું, આક્રંદ કર્યું, શોક વ્યક્ત કર્યો, દશરથ રાજાના મૃત્યુનો શોક બધા જાહેર કર્યો. બધું પતી ગયું. પછી કૌશલ્યાએ એક શબ્દ કીધો સુનૈનાને, એ કે તમને ફુરસત મળે ને, નવરાય મળે ત્યારે અમારા મહારાજજી જનકને તમે એટલી વિનંતી કરજો કે જો બને તો લક્ષ્મણજીને પાછા વાળવામાં આવે અને ભરતને કે રામની હારે મોકલવામાં આવે.
હા. હા.
એટલે સુનૈનાજીએ કીધું કે એમ કેમ, લક્ષ્મણજી તો રામને અનુરૂપ છે, તો એમ કેમ? એ કે કૌશલ્યાએ બહુ સરસ કીધું, એ કે મને એમ નથી લાગતું ભરત 14 વર્ષ અયોધ્યામાં રહી શકે,
વનમાં રહી હગે એમ.
એને રામ પ્રત્યેનો વિયોગ એટલો તીવ્ર બની ગયો છે કે મને એમ નથી લાગતું કે આ 14 વર્ષ અયોધ્યામાં કાઢી શકે. અને પછી ન્યા કૌશલ્યામાં આપણે જે સંસ્કારની વાત કરવી છે, કૌશલ્યામાં ન્યા એક શબ્દ બહુ સરસ કીધો સુનૈનાને, એ કે મને મહારાજ વારે વારે કહેતા, મહારાજ દશરથ મને વારે વારે કહેતા કે આ ભરત છે ને, કે આ શારે ભાઈમાં જે આ ભરત છે ને, એ કે આપણે રઘુકુળનો એ કે દીપક છે. કે
હમ.
આ ચારે ભાઈ છે, રામ છે, લક્ષ્મણ છે, શત્રુઘ્ન છે, પણ આ જે ભરત છે ને ભરત, એ તો આપણે રઘુકુળનો દીપક છે.
હા હા. દીપક.
અને દીપકને કે ઓલાતા વાર ન લાગે કે દીપકને ઓલાતા વાર ન લાગે, સહેજ વધારે પવન લાગી જાય તોય ઓલાઈ જાય, અને હસોડી હવા ન મળે કાંઈ તોય ઓલાઈ જાય. એટલે તમે બધાનું નો ધ્યાન રાખી કોઈ કાંઈ નહીં, પણ આ ભરતનું જતન કરી કે આ ભરતને તમે હાસવ્યો કે અને આપણો કુળનો દીપક છે. કે મહારાજા મને આવું વારે વારે કહેતા કે તો આજ કે હું એટલે વિનંતી કરું છું કે મારા ભરતનું ધ્યાન રાખજો. મારા રામની મને કોઈ ચિંતા જ નથી, કે મારા રામની ચિંતા નથી, પણ મને ભરતની ચિંતા છે. કૌશલ્યા કે રામની માતા, જેની માતાએ રામને વનવાસ આપી દીધો છે, એ રામની માતા કૌશલ્યા એમ કે મહારાજા કાયમ કહેતા કે આ ભરત છે ને આપણો કુળનો દીપક છે. અને પુરુષને કે સમય હવે પારખું થઈ જાય, પુરુષને સમય હવે એના દીકરાની ઓળખાણ થઈ જાય કે આનામાં કેવા સંસ્કાર. એમ આપણો છોકરો હોય ગમે હોય ને તો એના માતા પિતાને આવડા હોય ને ત્યાં ખબર પડી જાય કે આનામાં કેવા સંસ્કાર છે, એ પ્રમાણે પછી એનું સિંચન કરે ને એમ. એટલે કૌશલ્યાએ કીધું મારા ભરતને કાંઈ ન થવું જોઈએ, મારા રામની મને ચિંતા જ નથી, પણ મારો ભરત 14 વર્ષ જીવી જવો જોઈએ કે. એટલે હું એમ કહું છું કે રામની હારે ભરત જાય અને લક્ષ્મણ પાછા આવે તો એ કે મારો ભરત જીવી શકશે, કે નકર મારો ભરત નહીં જીવે છે. આ કૌશલ્યામાં એ માં એના દીકરાને ન જાણે, કોણ જાણે કયો? એટલે આ બધા જે સંસ્કાર છે ને એ બધા આવી વસ્તુ છે.